નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. ચીન ઉપર યાગી નામનું ચક્રવાત સક્રિય થયું છે. આ ભયંકર વાવાઝોડાથી ભારત સહિત પાંચ દેશોને નુકસાન પહોંચી શકે છે. આ વાવાઝોડાને કારણે ગુજરાતમાં કેવી અસર થશે, આ તમામ માહિતી વિશે વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ભારતીય હવામાન શાસ્ત્રીઓએ આશંકા વ્યક્ત કરી છે કે ચીનમાં ત્રાટકનાર સુપર ટાયફૂન યાગી ભારતને પણ અસર કરી શકે છે, જેના કારણે દેશના ઘણા રાજ્યોમાં ભારે વરસાદ પડી શકે છે. ખાસ કરીને દરિયાકાંઠાના રાજ્યો કર્ણાટક, કેરળ, ગુજરાત, મહારાષ્ટ્ર, તેલંગાણા, આંધ્રપ્રદેશ વગેરેમાં આગામી એક સપ્તાહમાં ભારે વરસાદની સંભાવના છે. પચાસથી લઈને સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. આ રાજ્યોમાં વરસાદની અસર અન્ય રાજ્યોમાં પણ જોવા મળી શકે છે. તેથી હવામાન વિભાગે ઉત્તરાખંડ, ઉત્તર પ્રદેશ, દિલ્હી સહિત ઘણા રાજ્યોમાં પંદર સપ્ટેમ્બર સુધી વરસાદની આગાહી કરી છે. આંધ્રપ્રદેશ, તેલંગાણા, ગુજરાત, મહારાષ્ટ્રમાં પહેલાથી જ પૂર આવી છે. આવી સ્થિતિમાં જો વરસાદ પડે તો વધારે સ્થિતિ ખરાબ થઈ શકે છે. ચક્રવાત યાગી સિવાય વધુ બે ચક્રવાત વિશ્વમાં તરાજી સર્જવા તૈયાર છે. ભારતમાં ગુજરાત જિલ્લામાં કચ્છને અડીને આવેલા દરિયાઈ વિસ્તારમાં ઉદ્ભવેલું ચક્રવાત આસના અરબી સમુદ્રમાં પહોંચતા ભયંકર સ્વરૂપ ધારણ કર્યું હતું અને પાકિસ્તાન તરફ આગળ વધી ગયું હતું. આ વર્ષમાં સૌથી શક્તિશાળી વાવાઝોડું સાનસાન પણ જાપાનમાં પ્રવેશ્યું હતું. ચક્રવાત યાગીને દસ વર્ષમાં સૌથી શક્તિશાળી ચક્રવાત કહેવામાં આવી રહ્યું છે, પરંતુ તે જુલાઈ બે હજાર ચૌદમાં આવેલા ચક્રવાત રામસુમ કરતા થોડું નબળું છે. આ ચક્રવાતને કારણે બંગાળની ખાડીમાં લો પ્રેશર બની રહ્યું છે. આનાથી ભારતના હવામાન પર ભારે અસર થઈ શકે છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.